બહુ એને સખ્તમાં સખ્ત સજા આપો. આવું બીજાની સાથે ન થવું જોઈએ, બીજાના નો ધારા નો થઈ જાય.
માં વહી ગઈ પેલા, પછી બાપુ વયો ગયો. બે હતા, બે ભાઈ બેન બે હતા, એમાં ભાઈ વયો ગયો. હવે બેન એકલી થઈ ગઈ, ભાઈ બેન એકલી થઈ ગઈ. બેન એક જ છે હવે. હા, કુંવારો હતો, હજી 25 વર્ષનો જ હતો.
આવા જે લોકો છે તેની સામે શું કાર્યવાહી કરવી?
સજા કરવી પડે, નિયમ કઈ ખારા કરવા પડે.
બસ બંધ કરી દો, બસની જરૂર જ નથી. બસ બંધ કરી દો, બસની જરૂર જ નથી. રિક્ષા છે, જ્યાં જાઓ એ રિક્ષા સસ્તી પડે છે. આ બસ વાળા હાલી કાયમની ચિંતા છે, કાયમ બસ વાળા આવી એ બાજુમાંથી હલાવી જાય છે, કાયમ બીક લાગે છે બસ વાળાથી. બસ બંધ કરાવો બસ.
હજી એક મહિનો ને 2 દિવસ જ થયા છે, એના પપ્પા ગુજરી ગયા, માં વહી ગયા 6 વર્ષ થયા, એના પપ્પા એક મહિનો ને 2 દિવસ જ થયા છે, એક મહિનો ને 2 દી થયા ત્યાં ભાઈ વયો ગયો છે. એની મમ્મી શેર થઈ ગયા છે, નથી ભાઈ નથી, એક બેન જ રહી છે હવે.
છે આ હાચવે નાનાથી જન્મથી 24 વર્ષ.
એની મમ્મીને ગયા 5 વર્ષથી હું હાચવતી હતી. અમે આગળની શેરીમાં રહી છીએ, હું એની ફૈબા છું. અને ત્યાર પછી એના પપ્પા 5 વર્ષ પછી એના પપ્પા ગુજરી ગયા છે, મહિનો થયો, મહિનો થયો.
દીકરી એકલી થઈ ગઈ.
અને આ દીકરી એકલી થઈ ગઈ, આ છોકરો વયો ગયો. હવે આ કોણ અમારો આધાર કોણ?
કે ભાઈ બેન
અહીંયા તમારે એને ડ્રાઈવર કરવા દેવું જ ન જોઈએ એને. નવા નિયમ જાય. હવે સ્લો હલાવી જોઈએ ગાડી કે બીજા આવતા હોય એનું પબ્લિક નું જોવું તો જોઈએ ને કે આ માણસો કેવી રીતના હાલે છે, માલ જવા દે આડે ધડ.
ચલાવતા હોય સિટીમાં બસ ચલાવીએ.
સમજ્યા? હા, તો
બહાર તો ઠીક કે હાલો હાઈવે ઉપર બધા બેફામ ચલાવતા હોય, સિટીમાં આટલું બેફામ.